થરાદ ખાતે આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓનો દર વર્ષે લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટી દ્વારા હિમોગ્લોબિન ચેકઅપ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે આ વખતે પણ ગતરોજ થરાદ મોડેલ સ્કૂલના ગ્રાઉન્ડમાં આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની 200 જેટલી વિદ્યાર્થિનીઓનો બ્લડ ગ્રુપ ચેકઅપ અને સીબીસી રિપોર્ટ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના પ્રોજેક્ટ ડાયરેક્ટર હેતલબેન પંચાલ હતા અને આ કાર્યક્રમના દાતા રાજેશભાઈ જોશી હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ વશરામભાઈ કે પટેલ દ્વારા બાલિકાઓને પ્રથમ તો માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાદમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રમુખ વશરામભાઈ પટેલ, વસીમખાન પઠાણ, મંત્રી દિનેશભાઈ સુથાર, ખજાનચી દશરથભાઈ સોની, હેતલબેન પંચાલ, માયારામભાઈ જોશી, રાજેશભાઈ જોશી, ડોક્ટર રાહુલભાઈ સહિત લાયન્સ ક્લબના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લાઈફ કેર લેબોરેટરીના શિવરામભાઈ ચૌધરી, નવીનભાઈ ચૌધરી તેમજ મહિલા અને બાળ વિભાગના રેખાબેન પરમાર તેમજ કેજીબીવીના વોર્ડન કમ હેડ ટીચર આશાબેન ચૌધરી, વર્ષાબેન વાઘેલા, આરતીબેન સહિત કેજીબીવીનો સ્ટાફ હાજર રહ્યો હતો. ઉપસ્થિત તમામ મહેમાનોનું કેજીબીવીના સ્ટાફ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.